જાફરાબાદના ટીંબી ભાડા ચોકડી ઉપર ફોર વ્હીલનો અકસ્માત સર્જાયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની. રોડ ઉપર મસમોટા ખાડામાં ફોર વ્હીલ કાર ફસાઈ જતા અકસ્માતની ઘટના બની. ફોર વ્હીલના અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. નેશનલ હાઈવેના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા યોગ્ય કામગીરી ન કરાતા નિર્દોષ લોકો અકસ્માતના ભોગ બની રહ્યા છે. વહેલી તકે યોગ્ય કામગીરી કરવા લોકોએ માંગ કરી છે. સૌરાષ્ટ્ર બ્યુરો, ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી.
આપનું નામ?
મારું નામ મૂળવાળા પૂંજાવાળા, ગામ છેલણા. હું હાઈવે ઉપર ઉના સાઈડ તરફથી ટીંબી બાજુ આવતો હતો તો ભાડા ચોકડી પાસે નેશનલ હાઈવેવાળાએ જે ગોળાઈ હોય તેમાં જે ગોળાઈ હતી તે ટૂંકી કરી અને મોટા મોટા ખાડા બાજુમાં ઢાળી નાખ્યા છે. એના હિસાબે સામે વાહન બે ચાલ્યા આવતા હતા, એક મોટરસાઇકલ એક એને બચાવવા જતા ડાબી બાજુ મારી કાર અત્યારે પલટી ખાતા રહી ગઈ છે અને એકદમ અંદર ગઈ છે અને મારો જીવ માંડ માંડ બચ્યો છે હાઈવેવાળાની બેદરકારીને કારણે. તો આ હાઈવેમાં જે ટર્ન છે એ પહોળા કરવાની જરૂર છે અને બદલે ટૂંકા કરી નાખ્યા છે. આ હાઈવેની સ્પષ્ટ બેદરકારી સામે દેખાય છે. આ અંગે તાત્કાલિક ગવર્મેન્ટને પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.